કાપોદરાની ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પર છેડતીના આક્ષેપો મામલે ડોક્ટરે નિવેદન કર્યું હતું અને યુવતી સાથે આવેલા ઈસમે વીસ લાખની ખંડણી માંગી હોવાની ફરિયાદ નોંધાવી છે કાપોદરા ખાતે આવેલ ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતિક માવાણીએ સોનોગ્રાફી સેન્ટરમાં યુવતીની છેડતી કર્યાના આક્ષેપના મામલે ડોક્ટર પ્રતિકે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું અને ડોક્ટર પર આ પ્રકારના ખોટા આક્ષેપો થશે તો અમે સારવાર કઈ રીતે કરીશું તેમ જણાવ્યું હતું ડોક્ટર પ્રતિકે જણાવ્યું હતું કે મારી પાસેથી વીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી પૈસા આપવાની ના પાડતા મારા પર હુમલો થયો હતો સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મને કઈ રીતે મારવામાં આવી રહ્યો છે યુવતી સાથે આવેલા લોકોએ પૈસાની માંગણી બાદ મને કહ્યું કે તમારી પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડવી હોય તો પૈસા આપવા પડશે મેં પૈસા આપવાની ના પાડતા મારા પર ખોટો આક્ષેપ કરવામાં આવ્યો છે જ્યારે દર્દીની ચકાસણી થતી હોય છે ત્યારે ડોક્ટરની સાથે હેલ્પર અને અન્ય ઓપરેટર પણ હોય છે તેવામાં કઈ રીતે કોઈ યુવતીની છેડતી થઈ શકે આ સમગ્ર લઈને ડોક્ટર કાપોદરા પોલીસ ખંડણી અને નો ગુનો પણ દાખલ કર્યો છે સાતથી આઠ વરસથી મારું તેોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે આરોપ મૂક્યો મેં જ્યારે કીધું કે અમે નથી કરી ત્યારે એમણે સીધો મતલબ પૈસાની ખંડણીની માંગણી કરી કે પૈસા આપી દો નહીંતર તમારી અ બદનામ કરી નાખીશું અને તમને મારવા મારી મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું એ રીતે એટલે એમને મારી પાસે વીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ મેળ્યા મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે કોણ છે આ છોકરી એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ લોકો જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક એક દર્દી હોય છે એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને પાંચ થી દસ મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું આ તમે ત્રણ વાર છોકરીને છેડતી કરી અલગ અલગ ટાઈમ એવી વાત કરે છે કેટલા આક્ષેપમાં કેટલી સત્યતા હું એક એકદમ ખોટા આક્ષેપો કરેલા છે એકદમ ખોટા અને પૈસા માંગવામાં જો આ રીતે એ લોકો માંગણી કરી કરીને આવું કરશે ડોક્ટર સુધી તો અમે સારવાર કઈ રીતે કરીશું હું બધાને કઈ રીતે મતલબ હવે તમારી માંગણી સારવાર આવે મારી માંગણી પોલીસ તંત્ર એ સરકાર પાસે એટલી જ છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ થોડું આનો ન્યાય થાય